નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની તમામ તાજા ખબરો જાણવા માટે અત્યારે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મહેસાણા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે મહેસાણા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. જિલ્લાના અનેક ગામોમાં કમોસમી વરસાદ પડ્યો છે. મહત્વનું છે કે આગામી 6 દિવસ સુધી હવામાન વિભાગે રાજ્યમાં વાતાવરણ પલટાની સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવા ઉપરાંત ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરેલી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લા અને મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો પણ જોવા મળ્યો છે. મહીસાગરના સંતરામપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તો બનાસકાંઠા, વડગામ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.